સો નમસ્કાર, કેમ છો? હું છું તમારો મિત્ર mahipatsinh chauhan. ગઈકાલે એક સરસ મજાનો આપણે વિડીયો અપલોડ કર્યો હતો, જેની અંદર અકસ્માત સહાય યોજનાની આપણે વાત કરી હતી, જે બાબતની અંદર બહુ બધી ફરિયાદો આવી છે, બહુ બધા ફોન કોલ્સ આવે છે, બહુ બધા મેસેજ આવે છે કે મહિપતસિંહ, આ અકસ્માત યોજનાનો લાભની થોડી ડીપમાં માહિતી મળે. તો મારી પાસે જે નોલેજ હતું એ તો મેં તમને આપ્યું, પણ હવે મારી એકલાની વાત નહીં, પણ આપણે એક હોસ્પિટલની અંદર છીએ જે ઓલરેડી હોસ્પિટલ આ યોજનાનો લાભ આપે છે, અને આપણે ડૉક્ટરના મોઢે સાંભળીએ કે આ વાહન અકસ્માત યોજના છે શું, કઈ રીતે લાભ મળે છે, કેટલા રૂપિયાનો લાભ મળે છે, શું શું એની અંદર પેરામીટર્સ છે, શું શું સ્લેબ છે, એ તમામ માહિતી તમને અમારા ખાસ મિત્ર એવા ડૉક્ટર વૈભવભાઈ પટેલના શબ્દોથી તમને બતાવશું. સો આ વિડીયોને મેક્સિમમ શેર કરજો અને ગુજરાતના તમામ લોકોને આનો લાભ મળે એ બાબતની આપણે કામગીરી કરવાની છે. સો હવે સીધી વાતચીત કરીએ આપણે ડૉક્ટર વૈભવ પટેલ સાથે. સો આપણી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર વૈભવભાઈ પટેલ, જે પોતે પણ એક ઓર્થોપેડિક સર્જન છે, અને એમની સાથે આપણે વાતચીત કરશું અને વાહન અકસ્માત યોજના એ વિસ્તૃતથી સમજાવશે, કારણ કે એમને બહુ વધારે નોલેજ છે અને બહુ જ આ પેશન્ટના ઘણા બધા કામ કર્યા છે. સો વૈભવભાઈ, ગઈકાલે બહુ બધા સવાલો આવ્યા હતા અને તમે પણ એ વિડીયો જોયો હતો, એટલે તમે મને પણ સલાહ આપી કે મહિપતસિંહ, આની અંદર થોડું ડીપમાં જવાની જરૂર છે, નહીંતર ડૉક્ટર સાથે અને પેશન્ટ સાથે મિસ મતલબ મિસકોમ્યુનિકેશન થઈ શકે છે.
હા,
સો એની વિસ્તૃત માહિતી થોડી લોકો જાણવા માગે છે કે છે શું આ?
નમસ્કાર. હું છું doctor Vaibhav Patel, orthopaedic surgeon, Ved hospital. તો કાલે ભાઈનો વિડીયો આવ્યો હતો અને એમાં ભાઈએ કીધું હતું કે જે પણ ગમે ત્યાં એક્સિડન્ટ થાય છે અને હોસ્પિટલમાં તમે ગમે ત્યાં લઈ જાઓ અને પચાસ હજાર સુધીની સહાય મળે છે. એટલે વાત સાચી છે, પરંતુ તેમાં ઘણું એવું જાણવા જેવું છે, કારણ કે આ વસ્તુથી શું થાય છે ભાઈ કે જે પેશન્ટ્સ હોય, અફલાતફલીમાં એક્સિડન્ટ થયા હોય, ઓબ્વિયસલી એ લોકોને મગજ કામ ના કરતું હોય. અને એક ડિજિટલ મીડિયા તમે લઈ લો, સોશિયલ મીડિયા લઈ લો, એટલે એમને આપણે સપોઝ વિડીયોથી એજ્યુકેટ કરીએ છીએ કે ભાઈ આવી યોજના ચાલે છે, અને પછી એ લોકો અચાનક હોસ્પિટલમાં, કોઈ પણ હોસ્પિટલ, વેદ હોસ્પિટલ છે કે બીજી કોઈ પણ આપણી તાલુકાની કે જિલ્લાની કે બીજા શહેરની હોસ્પિટલમાં જતા રહે છે અને પછી એમ કહે છે કે આ કેમ નથી ચલાવતો, ત્યારે ડૉક્ટર અને પેશન્ટ વચ્ચે ઘણું ઘર્ષણ થતું હોય છે. અને ઘર્ષણથી અમુક વખતે મારાપીટી પણ થતી હોય છે, બોલાબાલી થતી હોય છે અને એક વિશ્વાસ જે છે છે જે ડૉક્ટર અને પેશન્ટ વચ્ચેનો, ડૉક્ટર અને પબ્લિક વચ્ચેનો, એ કંઈક અંશે તૂટતો હોય છે. જેથી કરીને આપણે, મેં તમને કીધું કે આને આપણે ડીપમાં લઈએ અને જરૂર જરૂર ફાયદો છે. આ યોજના નથી ચાલતી એવું નથી, ચાલે છે, પરંતુ એને કઈ રીતના આપણે ઉપયોગમાં લઈશું તેની આપણે આજે માહિતી ડિટેલમાં સમજીશું. તો સપોઝ તમે સમજો કે આપણે એક પેશન્ટ આવ્યું કે જેને માથામાં વાગેલું છે અને એક બીજું પેશન્ટ છે કે જેને થાપાનું ફ્રેક્ચર છે કે નળો ભાગેલો છે અને એક પેશન્ટ લઈએ કે જેને સિમ્પલ છોલેલું છે. તો આવા એક પેશન્ટોમાં શું હોય છે કે સરકારનો એક પરિપત્ર રજૂ કરેલો છે, એ પરિપત્રમાં લખેલું છે કે સપોઝ આ સિમ્પલ ઇન્જરી છે તો એમાં તમને ખાલી હજાર રૂપિયા જ મળવા પાત્ર છે. એટલે સપોઝ સમજો કે પેશન્ટ આવી ગયું, એને છોલેલું છે અને હજાર રૂપિયામાં તો તમને એમાં દવાઓ પણ આપવાની છે, પછી એનું ટાંકા પણ લેવાના છે, ધનુરનું ઇન્જેક્શન છે, એન્ટીબાયોટિક છે, બધું જ લેવાનું છે. એટલે એ કેસમાં અમુક કેસમાં એ શક્ય ના બને. હા, પરંતુ અમુક જે કેસો છે તમે જોઈ શકો છો કે જે વધારે વાગેલું છે એનું બાર હજારનું પેકેજ છે, એમાં સીસી પણ આવી જાય છે અંદર. અને અમુક પેકેજ છે જેમાં ચાલીસ હજારનું પેકેજ છે. એટલે સપોઝ આપણે મેં તમને કીધું કે જેને થાપો ભાગેલો છે, જેનું હાડકું ભાગેલું છે, જેનું નળા ભાગેલા છે, એ બધા ઓપરેશન આમાં તદ્દન તમને સહાય મળી શકે છે. હવે તમને એમાં પણ ડીપમાં કહું કે સપોઝ દર્દી એમ કહે છે કે મારે તો સારો સળિયો નખાવો છે, મને સારી ફેસિલિટી જોઈએ છે, મારે રૂમ જોઈએ છે, તો ડૉક્ટર કે હોસ્પિટલ એવું કહે છે કે ભાઈ અમારું બિલ ટોટલ થશે સાઠ હજાર કે સિત્તેર હજાર, જે જેન્યુન ભાવ હોય છે આપણે હોસ્પિટલોમાં, કે કોઈ કીધું કે ત્રીસ હજાર બિલ થશે કે નાનું ઓપરેશન છે, તો એ સાઠ હજારમાંથી જે ઓપરેશનનું ફિક્સ પેકેજ છે કે મોટા હાડકા ભાગી ગયેલા છે ચાલીસ હજાર બસો પચાસ, તો એમાં સરકાર આપણને ચાલીસ હજાર બસો પચાસ બાદ કરી આપશે અને જે ઓફિશિયલ વીસ હજાર રહેલા છે એ ઓફિશિયલ વીસ હજાર દર્દી ચૂકવશે.
ચાલીસ હજાર બસો પચાસ રૂપિયા દર્દી ચૂકવે. બરાબર.
અને જે એનું દિવસના પેકેજ છે કે ચાર દિવસ કે પાંચ દિવસ એ રહેશે, સંપૂર્ણ સારવાર રહેશે, સારું થશે અને એને આટલું વળતર મળશે. એટલે એ એક બહુ ખૂબ જ જાણો.
બીજા કયા કયા ઓપરેશન છે ડૉક્ટર સાહેબ અને કયા કયા પેકેજ છે?
બીજા ઓપરેશન છે કે એક આ મોટું હાડકું ભાગે એ ચાલીસ હજારનું છે. પછી તમે સમજો કે બીજું એક આ નાનું હાડકા ભાગે એના સત્તર હજારનું પેકેજ છે, બરોબર.
બરાબર.
પછી સપોઝ એમને સીટી સ્કેન કરાવવું છે તો સીટી સ્કેનના પણ માથાની હેડ ઇન્જરી એના પણ સાત હજારનું પેકેજ છે. આ ચોવીસ કલાકનો એક સીટી સ્કેન પણ તમને ઇન્ક્લુડ છે, જે આપણે જે હોસ્પિટલની અંદર સીટી સ્કેન છે એવી હોસ્પિટલ તમને કરી આપે છે.
સીટી સ્કેન ઇન્ક્લુડિંગ છે. અને કદાચ માની લો કોઈ હોસ્પિટલની અંદર સીટી સ્કેન ના હોય તો બહારથી કરાવે તો એ ડૉક્ટર?
તો બહારથી કરાવે તો આમાં ઇન્ક્લુડ આપતા નથી, પરંતુ અમુક જો નાના સીટી સ્કેન એ હોસ્પિટલ ટુ હોસ્પિટલ વેરી કરે છે કે ભાઈ સીટી સ્કેનની સેવા લેવી છે અમારે, એની સેવા લેવી છે, કારણ કે બહારથી કરાવો તો પાંચેક હજાર સીટી સ્કેન, પછી જે એમાં ટાંકા લેવાના છે, એમાં એન્ટીબાયોટિક આપવાની છે, એ પોસિબલ નહીં થાય.
બરાબર.
એટલે જે જગ્યાએ તમને મળે છે. સીટી સ્કેન એવી જગ્યા હોય તો સીટી સ્કેનનો ખર્ચો ઓછો હોય અને એનો બીજી પણ ટાંકા લેવાના છે, ડ્રેસિંગ છે, એન્ટીબાયોટિક છે, એનું રહેવાનું છે, બધું થઈને સાત હજારમાં તમારે એક દિવસમાં પૂરું કરવું પડે.
એટલે માની લો કદાચ બે દિવસ રહે તો ચૌદ હજાર રૂપિયા બાપ.
હા, તો ચૌદ હજાર સરકાર આપે, બાકીનું જે ઉપરનું બિલ છે એ તમારે જાતે પેશન્ટ આપે.
બરાબર. મતલબ એ આ વાહન અકસ્માતની અંદર જે જે લાભ મળે છે એ કઈ રીતની ઇન્જરી થઈ છે એની પર ડિપેન્ડ છે એવું કહી શકાય.
યસ, એટલે તમે જુઓ કે એને કઈ રીતના વાગ્યું છે, કે મોટું વાગ્યું છે, મીડિયમ વાગ્યું છે, કે નડા ભાગેલા છે, કે મોટા ફ્રેક્ચર છે, એ પ્રકારને મળી શકે. પણ ચોક્કસ પ્રમાણે આ મળશે ખરું તમારે. પરંતુ
પણ ડૉક્ટર સાહેબ, એક સવાલ એ છે કે બહુ બધા કોમેન્ટ્સ એ આવી હતી કે હોસ્પિટલો મોટાભાગની આની અંદર ના પાડતી હોય છે કે અમારે ત્યાં સ્કીમ નથી, સરકારની આ સ્કીમ બંધ થઈ ગઈ છે. આ બધા મતલબ શું આ શું
એટલે એમાં એવું હોય છે બાપુ કે હોસ્પિટલમાં પ્રોબ્લેમ્સ અમારા વખતે કેવા આવે છે કે સરકારે આમાં પરિપત્રમાં લખ્યું છે કે ત્રીસ દિવસમાં અમે પેમેન્ટ કરીશું, પરંતુ જોગ વજોગ સંજાનુજોગ એ પેમેન્ટ ત્રીસ દિવસમાં આવતું નથી.
નથી?
એટલા એઝ પર બિલ અમારે દસ પેમેન્ટ આવે, એટલે એમાં બજેટના ગ્રાન્ટના અમુક વખત ઇસ્યુ થતા હોય છે અને અમુક વખત ડિલે થતું હોય છે, એટલે એ પેમેન્ટ થોડું ડિલે આવે છે.
મતલબ એઝ પર પરિપત્રમાં લખ્યું છે કે તમારે દસ દિવસમાં બિલ સબમિટ કરી દેવાનું અને વિધિન ત્રીસ દિવસમાં તમને પૈસા સરકાર ચૂકવી દે. એટલે હોસ્પિટલો લગભગ આની અંદર પડતી નથી.
એટલે હોસ્પિટલો ડૉક્ટરો ડરે છે અને એમાં ફાઇલિંગ વર્ક છે પ્રોપર કરવું પડતું હોય છે તમારે, જે જરૂરી છે, જે સરકારના મુજબ ફોટા અપલોડ કરવા પડે છે, ઓપરેશનના ફોટા, ઓપરેશનની અંદરના ફોટા અમે અપલોડ કરીએ છીએ, બેડના ફોટા અપલોડ કરીએ છીએ, સીટી સ્કેન કરાવવો હોય, એક્સરેના, ઓપરેશન પહેલાંના પછીના બધા જ ફોટા અપલોડ કરીએ છીએ અને પછી આપણે એને આપણે ફાઇલ મૂકવાની હોય છે. એ ફાઇલ મૂક્યા પછી અમુક દિવસો બાદ તમારું પેમેન્ટ આવતું હોય છે.
પેમેન્ટ આવે છે એ ફાઇનલ છે, સ્કીમ ચાલુ છે એ ફાઇનલ છે, અને ગુજરાતની બધી હોસ્પિટલમાં લાગુ પડે છે એ બી ફાઇનલ છે.
પેમેન્ટ આવતું જ હોય છે, સ્કીમ પણ ચાલુ જ છે. બધી હોસ્પિટલ એટલે જે હોસ્પિટલમાં ઓર્થોપેડિક અને ટ્રોમા લેતા હોય એવી હોસ્પિટલમાં. હવે કોઈ ગાયનેક હોસ્પિટલમાં જતા રહે, બરાબર, કોઈ સાદી હોસ્પિટલમાં પ્રસૂતિગૃહમાં જતા રહે, જે સર્જિકલમાં જ્યાં નથી એ હોસ્પિટલમાં એ લાગુ પડતો નથી.
કોઈ મતલબ નથી, કોઈ મતલબ નથી ત્યાં જવાનો, ત્યાં કોઈ મતલબ જે વસ્તુ છે જ નહીં. પણ મતલબ સ્પેશિયલી ઓર્થોનું જે હોય એ ત્યાં
ઓર્થોપેડિક જ્યાં ટ્રોમા સેન્ટર છે, જ્યાં ચોવીસ કલાક ડૉક્ટર અવેલેબલ છે, જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે અને જે હેડ ઇન્જરી લે છે, માથા ફાટેલા, તૂટેલા. હું કાલે જ એક જગ્યાએ સરકારી હોસ્પિટલ જઈને ત્યાં પણ મેં જાણ કરી કે આ હોસ્પિ આ સ્કીમ છે, અમે લઈએ છીએ અને દર્દીઓને લાભ આપીએ છીએ. આ યોજનાનો લાભ અમારી વેદ હોસ્પિટલ ખાતરમાં છેલ્લા છ વર્ષથી ચલાવીએ છીએ અને અત્યાર સુધી મેં અત્યાર સુધી આ યોજના હેઠળ લગભગ પાંચસો દર્દીઓ, મોર દેન ફાઈવ હંડ્રેડ છેલ્લા સાત વર્ષથી અમે કરીએ છીએ અને હજુ પણ કરીએ છીએ.
અત્યાર સુધી વૈભવભાઈ આ સ્કીમ હેઠળ આ તમે કેટલા મતલબ પેશન્ટને લાભ આપ્યો છે? મોર દેન ફાઈવ હંડ્રેડ દર્દીઓને તમે આનો લાભ આપ્યો છે. વાહ,
ઉપર દર્દી પણ દાખલ છે, આપણે કાલે કાકા આવ્યા હતા.
આપણે એની બી મુલાકાત લઈએ ડૉક્ટર સાહેબ અને લોકોને બતાવીએ કે આવી મતલબ એક સ્કીમ છે સરકારની.
એટલે થતું હોય છે. એ ફોટો બતાવો કેવા એનો કેવું. આ ઉત્તરસંડા આગળ એક એક્સિડન્ટ થયો હતો અને તેમાં પગના આંગળા કપાયા હતા. એટલે એને આપણે આ તમે જોઈ શકો છો, એટલે આ નાની ઇન્જરીમાં આવે છે, એટલે તો પણ અમે એને કરી આપી.
હમ
તો અમે એની કીધું હતું કે ભાઈ, આ યોજના પ્રમાણે અમારો ચાર્જ પચીસ ત્રીસ હજાર છે, બીજા સત્તર હજાર અમને સરકાર આપવાની છે અને દસ હજાર તું આપજે.
બરાબર, એટલે સત્તર હજારનું પેકેજ સરકાર આપે છે, એટલે માત્ર ખાલી ઉપરના દસ હજાર જ જે ડિફરન્સ છે એ જ.
હા
મતલબ સાહેબ, ડૉક્ટર સાહેબ, એ બીજા થોડું આ પેશન્ટને થોડું સમજાવો ને કે માની લો જે પેકેજ છે, માની લો કોઈ બી આપણે પેકેજ પસંદ કરીએ, માની લો આ સત્તર હજારવાળું પેકેજ છે, જે માની લો તમે આ જે ઓપરેશન આ ભાઈનું કર્યું તો એનો જે ખર્ચો છે એ પચીસ હજાર રૂપિયા એપ્રોક્સ, પચીસ ત્રીસ હજાર રૂપિયા કે પાંત્રીસ હજાર મેક્સિમમ, તો સત્તર હજાર રૂપિયા એના બાદ કરીને ઉપરના પેશન્ટ આપે તો એ ડૉક્ટરે
હા, એને હમ આ સત્તર હજાર, હા, પચીસ ત્રીસ જે થાય જે થાય એ ઓફિશિયલ છે અને એનું ઓફિશિયલ બિલ અમે જમા કરાવીએ છીએ અને એ ઓફિશિયલ બિલ પ્રમાણે એ જે હશે એમાંથી આ જે પેકેજ એ ત્યાં આગળ ઓર્થોપેડિક હશે, આપણે નડિયાદ સિવિલ અને જે સીડીએચઓ સાહેબ, સીડીએમઓ સાહેબ બહુ સાથ સહકાર આપે છે આપણને અને આપણા જિલ્લામાં નિયમિત પેમેન્ટ ભલે લેટ આવે છે પણ આવી જાય છે અને સાથ સહકારથી આપણને મળી જાય છે.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ,
અને ત્યાં આગળ ઓર્થોપેડિક સર્જન હોય છે, ચેક કરે છે અને જેન્યુઇન બિલ તમારા હશે અને જે ક્રાઇટેરિયા પ્રમાણે હશે તો તમારું એનું પેમેન્ટ આવી જતું હોય છે, પ્રોપર આવી જતું હોય છે.
અટકી જાય છે. વાહ, આવી જશે પેમેન્ટ. વાહ. સો બહુ બધી અંદર જે પેકેજીસ છે, ચાલીસ હજાર રૂપિયાવાળું બી છે, આઠ હજાર છે, અગિયાર હજાર છે, અમુક અમુક છે એ ડે વનના છે અને મેક્સિમમ ડે ટુ સુધી, એટલે અડતાલીસ કલાકની જે સ્કીમ છે એ મુજબ એ કામ કરે.
આ હા,
અને બાર હજાર છે, દસ હજાર છે.
એટલે જે પણ ઇમરજન્સી સારવાર છે એ આ બધામાં, હા, પેશન્ટને પૈસા માટે તો આપણે કદી અટકાવતા જ નથી અને કોઈ ડૉક્ટર પણ નથી અટકાવતો, પરંતુ જે પાછળની જે મિસકોમ્યુનિકેશન થાય છે એ જ પ્રોબ્લેમ હોય છે.
ટૂંકમાં પૈસા માટે અટકે નહીં શરૂઆતના બેઝ પર, એ એ એ હેતુથી સરકારે સ્કીમ બનાવી છે.
હવે સપોઝ આપણે તમારું કાલનું જ આપણે ઉદાહરણ લઈએ કે એને માથામાં દર્દીને વધારે વાગ્યું હતું, એમાં હેમરેજ હતું, એમાં મગજ દબાતું હતું, બરાબર.
બિલકુલ. હમ બરાબર.
હવે એમાં ન્યુરોસર્જનને આપણે બોલાવવા પડે એવું હતું. હવે દર્દીને એવું થયું કે હોસ્પિટલનું ઓબ્વિયસલી
ડૉક્ટર સાહેબ, ન્યુરોસર્જનની મિનિમમ ફી પચાસ હજાર રૂપિયા હોય,
એટલે પચાસ હજાર હોય છે, એટલે દર્દી પણ ગભરાય અને ડૉક્ટર પણ ગભરાય. એટલે એમાંથી તમારે શું વાત કરવું અને શું ના કરવું એના માટેની જાણીતી માહિતી.
પણ ચોક્કસ આપણે પેશન્ટને હેલ્પ કરી શકીએ.
યસ, બિલકુલ હેલ્પ કરી શકે છે.
માની લો જે એ એ જે એનું જે હેડ ઇન્જરી જે હતી એની આ પચીસ હજાર રૂપિયા આપણે એક દિવસના બાદ કરી શકીએ.
આ રહ્યું એને, યસ યસ, એની ફાઇલ તમે આગળ મૂકો હેડ ઇન્જરી તો તમે એને પચીસ હજાર ચોવીસ કલાકના આઈસીયુ સાથે, વેન્ટિલેટર સાથે અને ઓપરેશનના જે છે, સપોઝ ઓપરેશનનું પેકેજ લાખ રૂપિયા છે તો એમાંથી એક દિવસના પચીસ હજાર બાદ મળે, બીજા દિવસે બીજા પચીસ મળે, પચાસ હજાર મળે
બરાબર. એટલે પચાસ હજાર વધુ વધુ, એટલે આપણે લાખ રૂપિયાનું પેકેજ હોય તો પચાસ હજાર તો એના બચવાના જ છે, એને પચાસ હજારનો લાભ મળવાનો જ છે.
ઓબ્વિયસલી બધાને, એટલે એ મળે છે.
કદાચ લાખનું પેકેજ હોય તો ખાલી એને ઉપરના પચાસ હજાર આપવાના થાય ખાલી.
યસ યસ, એટલે એ જે પણ છે એ ઓબ્વિયસલી હેલ્પફુલ છે અને એની
વાહ વાહ. મતલબ સ્કીમ સો ટકા સાચી છે, સ્કીમ કોઈ ફ્રોડ નથી, સરકાર ચોક્કસ આની અંદર મદદ કરે જ છે.
બિલકુલ ચાલે છે, સ્કીમ ચાલે છે, ફ્રોડ નથી એમાં. જો યસ, બિલકુલ મદદ કરે છે એનું.
એનો ખાલી યુટિલાઇઝ કરવાની ડૉક્ટરની તૈયારી અને પેશન્ટની તૈયારી બંને જો સાથે મળીને કામ કરે.
હા, પેશન્ટને સમજવું પડે કે ભાઈ આ રીતના હોય છે.
હા,
અમુક વખત પેશન્ટ એવા કહે છે કે પચાસ હજારનું થઈ ગયું, પણ હા, એને કેલ્ક્યુલેશનમાં એટલા માટે જ આપણે આ ગેરસમજ ના થાય એટલા માટે જ પરિપત્ર લઈને બેઠા છે અને એ તમને સમજાવવું જરૂરી છે.
એટલે એ કેલ્ક્યુલેશન, એ આ કેલ્ક્યુલેશન આજે એની જે સિસ્ટમ છે એ સમજતો નથી. બરાબર છે, બરાબર છે. વાહ,
આ પરિપત્ર તમે જ્યાં હોસ્પિટલમાં યોજના લેતા હોય ત્યાં તમને ઓપન હોય છે.
ટૂંકમાં દરેકે ડાઉનલોડ કરી રાખવા જેવો છે આ પરિપત્ર.
આ ઓપન છે હોય છે, પણ જ્યાં તમે સપોઝ અહીં મારી જોડે દર્દી આવ્યું તો હું એને બતાવી દઉં કે ભાઈ તારું આ જે છે ચાર આંગળા કપાઈ ગયા હતા કાલે, એ ગરીબ પેશન્ટ હતું એટલે આપણે એની જોડે બહુ લેવા નતા અને એની જોડે રિક્ષા ઠોકાઈને ગતું રહ્યું હતું, એટલે આપણે એને કીધું કે ભાઈ તારું લમસમ પચીસથી ત્રીસ હજારનું છે, એમાંથી સત્તર હજાર અમને મળવાના, તું દસ હજારની એ કરજે.
બરાબર બરાબર બરાબર.
પેશન્ટ કાલે એનું ઓપરેશન પરમ દિવસે આવ્યું હતું, સીટી સ્કેન પણ અમે કરી નાખ્યું એનું, બરોબર, ઓપરેશન એ કરી નાખ્યું, જો પૈસા જ નતા તો બીજો કોઈ ઓપ્શન નહીં.
વાહ વાહ, એની અંદર જ બધું જ. બરાબર.
આપણે જોવું તો ખરું ને કે ભાઈ હવે પેશન્ટને મગજમાં કઈ હોય, આ પંદરસો બે હજારના સીટી સ્કેન માટે કંઈ બીજા ભરાઈ જાય તો લોચા પડે.
વાહ વાહ ભાઈ વાહ વાહ, સાચી વાત છે.
એટલે આપણે એનું સીટી સ્કેન કર્યું, એને ઓપરેશન કર્યું, હજુ છે કેમ, કારણ કે અમુક દિવસો એને રાખવું પડે અને પેશન્ટને પણ શાંતિ રહે.
બરાબર.
એટલે એ લોકો આ રીતના રહેતા હોય છે.
વાહ,
બિલકુલ સહાય મળતી હોય છે, સો ટકા મળતી હોય છે. ખાસ કરીને સિવિલના દર્દીઓ હોય છે જે હેરાન થતા હોય છે, કારણ કે અમુક પ્લેટોના સળિયાના સિવિલમાં પણ જેને આયુષ્માન કાર્ડ નથી એને આપવાના જ હોય છે.
આપવાના જ છે, આપવાના છે ત્યાં પૈસા.
એટલે એ જ વસ્તુ પંદર વીસ હજારમાં એને પ્રાઇવેટમાં સારી સેવા મળે.
પ્રાઇવેટમાં થઈ જાય અને સુવિધા બી સારી મળે, તરત થઈ જાય.
યસ, મેન તરત થઈ જાય એનું.
વાહ
એટલે આનું તમારે જેમ બને તેમ બધા જ
વૈભવભાઈ, આપણા ખેડા જિલ્લાના આણંદ જિલ્લાવાળા માટે સ્પેશિયલી એક કહી દો કે આપણી કઈ કઈ જગ્યાએ હોસ્પિટલ છે અને આ યોજના બીજે કોઈ ખબર નહીં, આપણે લેવા દેવા નહીં રાખવું, પણ અમારા વૈભવભાઈની બધી હોસ્પિટલની અંદર થાય છે.
અમારે ના ના આપણે સૌથી પહેલાં સૌથી વધારે કેસ આપણે વેદ હોસ્પિટલ મહેમદાબાદમાં કરીએ છીએ.
કઈ કઈ બ્રાન્ચો છે આપણી? બરાબર.
એ મહિનાના આપણે દસ કેસ તો પાક્કા.
વાહ, એક્સ વાહન અકસ્માતના.
એક યસ, વાહન અકસ્માતના દસ કેસ હોય છે.
વાહ,
એ ઉપરાંત ખેડામાં પાંચ કેસ હોય છે, ડાકોરમાં પણ હમણાં ચાલુ છે, પણસોરા છે આપણી, અને ખાસ કરીને નડિયાદમાં જ્યાં આપણે સિટી સ્કેનની સુવિધા પણ આપીશું.
ત્યાં સિટી સ્કેન માટે બી બહાર જવા નથી પેશન્ટને,
એટલે યસ, હેડ ઇન્જરીમાં તમારે જે સિટી સ્કેનના બે હજાર ત્રણ હજાર છે એ પણ અમારી અહીંયા જ ઇન હાઉસ છે. એટલે વેદ હોસ્પિટલ, યસ, વેદ હોસ્પિટલ નડિયાદ છે જે બહુ મોટી છે અને ત્યાં આગળ આપણે લાભ આપીએ છીએ.
એ સ્કીમનો લાભ મળી જાય સીધો એને.
એ ઉપરાંત આપણે મહુધા છે અને વસો છે અને કઠલાલ, આ બધી જ હોસ્પિટલમાં આપણે જ્યાં વેદ હોસ્પિટલ છે ત્યાં બધી જ હોસ્પિટલ લાભ લઈ શકો છો. અને એ માટે તમારે જ્યારે પણ જરૂર હોય તો અમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો.
નીચે નંબર બી તમારો દેખાઈ રહ્યો છે તમારો હોસ્પિટલનો.
એટલે તમે ફોન કરી શકો છો અને એના માટે કંઈ પણ હોય તો બાપુને પણ ફોન કરી શકો અને મને ડાયરેક્ટ ફોન કરી શકો છો. એ ઉપરાંત ડૉક્ટરની ટીમ છે, બધાને જ આપણે ટોટલી આ યોજનાનો લાભ મળી રહે એ રીતના કરીશું.
વાહ
અને જેમ પણ સહાય થાય એ પૂરેપૂરું આપણે એની મદદ પહેલાં પણ કરી છે, હવે પણ કરીશું અને આગળ પણ કરતા રહીશું.
વાહ વૈભવભાઈ, એક સરસ મજાની એક જે જોરદાર વાત હતી અને ઘણી બધી મૂંઝવણો હતી એ તમારી વાતચીતથી સોલ્યુશન થઈ ગયું.
હા,
સો આ હતા ડૉક્ટર વૈભવભાઈ, જે પોતે એક ઓર્થોપેડિક સર્જન છે અને એમની બહુ બધી હોસ્પિટલ્સ છે અને અત્યારે અમે નડિયાદ છીએ. નડિયાદથી આખો આ પરિપત્રની તમામ વિગતવાર ડિટેલ્સ અમે સમજાઈ. સો ચોક્કસથી તમારા માટે આ ઘણી ઉપયોગી રહેશે અને જે ડૉક્ટર્સ અને જે પેશન્ટ સાથે જે મિસકોમ્યુનિકેશન થઈ શકે છે એ હવે લગભગ સોલ્યુશન થઈ જશે.
આ ક્લેમ ફોર્મ છે જે સારવારે એટલે પેશન્ટને, યસ, આ ક્લેમ ફોર્મ છે એ અમે ભરીશું.
આ ક્લેમ ફોર્મ ડૉક્ટર સાહેબ, હા, મેઇન અગત્યનું છે, આ ક્યાં ભરવાનું ફોર્મ? આ
આ ફોર્મ, આની ઉપર દર્દીનું સાઇન રહેશે.
દર્દીએ મતલબ આ ફોર્મ લઈને જવાની જરૂર નથી.
ના, એને કશું કરવાનું નથી.
આ ફોર્મ દરેક હોસ્પિટલની અંદર, ઘણા લોકોના પ્રશ્ન હતા કે મહિપતસિંહ આ ફોર્મ ક્યાં મળે, આપણે ક્યાં જમા કરવાનું? તમારે કશું કરવાનું નથી, જે કરવાનું છે એ હોસ્પિટલે જ કરવાનું છે, જે તે ડૉક્ટરે જ કરવાનું છે.
બીજું કે આપણે એમાં અમુક દર્દીઓ બહુ જ, અને આ સંમતિ પત્ર છે જે દર્દીને સંમતિ લઈને જ આગળ વધીએ છીએ અમે.
વાહ, અચ્છા, આ કેસની અંદર દર્દીની સંમતિ લેવી, બરાબર.
યસ, સંમતિ જરૂરી છે, કોઈ પણમાં જરૂરી છે. અને ખાસ કરીને જણાવવાનું કે દર્દીને ગભરાઈ જાય છે કે ભાઈ એક્સિડન્ટ થઈ ગયો, બાઇકનો વીમો નથી, પછી લાયસન્સ નથી, દારૂ પીધેલું છે, બીધો હોય છે કે ભાઈ પેલાએ ઠોકી, મારી ભૂલ છે.
લાયસન્સ નથી, મા કાર્ડ નથી, દારૂ પીધેલો છે, પીધો હોય છે કે ભાઈ મારથી જવાય. યસ ડૉક્ટર, આ સૌથી અઘરો સવાલ છે.
યસ, એટલે આ તમે ખાસ પહેલા જો જણાવો તો, એટલે આ યોજનામાં આ બધાની કશી જ જરૂર નથી, કોઈ લેવા દેવા નથી, લાયસન્સ નથી,
કોઈ લેવા, તમારે લાયસન્સ નથી કોઈ ચિંતા નથી, તમે દારૂ પીધેલો છે તો બી ચિંતા નથી. દારૂ જો કે પીવો ના જોઈએ આપણે, પણ જસ્ટ આ તો કદાચ એવા પીતો હોય એલો
ના જોઈએ પણ કરતા હોય છે. હવે બરાબર, માણસ છે, બરાબર, માણસ ગમે તે કરી શકે છે.
કરી શકીએ.
એટલે આ વસ્તુ છે તમારે તો એમાં કોઈ વીમાની જરૂર નથી, કોઈ બીજા કશાની જરૂર નથી, લાયસન્સની પણ જરૂર નથી. ઇવન નાના છોકરા પણ હોય છે જે સત્તરની નીચે, એ પણ અમે લેતા હોય છે.
અને ગુજરાત બહારનો હોય તો બી કોઈ લેવા દેવા નથી આપણે,
ગુજરાત બહારના પણ લઈએ છીએ, બરાબર, એટલે એ પણ લઈએ છીએ.
કોઈ લેવા દેવા નથી આપણે.
એટલે આમાં કોઈ જ કશાની જરૂર હોતી નથી. ખાલી ને ખાલી એક જાણવા જોગ અરજી આપવાની હોય છે કે આ એક્સિડન્ટ હકીકત છે, એટલે આમાં ખોટું ના થાય એટલા માટે પોલીસ તપાસ ખાસ જરૂરી છે.
થયો છે
પરંતુ આમાં પાછળથી એ બોલવાનું હોય છે કે અમારે કોઈ પોલીસ કેસ કરવાનો આવતો નથી, એટલે ત્યાં આગળ પોલીસ પણ છૂટી, પેશન્ટ પણ છૂટું.
નથી. બરાબર બરાબર.
અને અમે આગળ જે બકલ નંબર તમે જોઈ શકો છો, અહીં એમએલસી લખ્યું છે, એમએલસી નંબર, અમારે ખાલી કેસ નંબર ને એમએલસી નંબર આપવાનો હોય છે.
પણ હમ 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 બરાબર
એટલે આમાં પોલીસને અમુક વખતે ઘણા પોલીસ મિત્રોને પણ ખબર નથી હોતી કે યોજના શું છે. અહીંથી અમે વર્દી લખાઈએ એટલે એમ કહે છે કે ના, આવું ના હોય, આમ તેમ, પણ એમાં કોઈ ડરવાની જરૂર નથી. પેશન્ટને જાતે જ કેસ કરાવવો નથી, કારણ કે લાયસન્સ ના હોય, વીમો ના હોય એટલે ગભરાતા હોય, પણ એની કોઈ જરૂર હોતી નથી.
બરાબર છે. નથી.
એટલે બધું જ આપણે જેટલી મદદ થઈ શકે એટલે આપણે સો ટકા આવા ટ્રોમાના કેસોમાં, હેડ ઇન્જરીના કેસોમાં, ફ્રેક્ચરના કેસોમાં, તૂટી ગયા છે, ભાગી ગયેલા છે, એ બધા જ કેસોમાં, કોઈ પણ વધારે વાગ્યું છે, બધા જ કેસોમાં યોજનાનો લાભ મળી શકે છે.
વાહ, thank you doctor સાહેબ, ખરેખર મજા આવી અને બહુ જરૂરી, બહુ ઉપયોગી માહિતી આપ આપી છે અને ગુજરાતના દરેક લોકોને કદાચ આનો લાભ મળશે. અને કોઈ જગ્યાએ બીજે કોઈ લેવા દેવા ખબર નહીં, પણ મારા વૈભવભાઈ પાસે ચોક્કસથી આવજો જ્યાં.
ના, આપણે કરીએ છીએ, કરીએ. બીજી હોસ્પિટલ મિત્રો પણ કરે છે, એવું નથી, આપણે ખેડા જિલ્લામાં પણ કરે છે. અને જસ્ટ પ્રમોશન નથી, પરંતુ લાભ મળી શકે જો તમારો સોશિયલ મીડિયાથી જેને લોકોને લાભ મળી શકે તો મળી શકે છે.
બિલકુલ
સરકાર એના માટે ગ્રાન્ટ બજેટો આવે જ છે એમના, તો પછી આપણે એનો લાભ લેવો જોઈએ.
આપે જ છે. બિલકુલ, thank you, thank you doctor સાહેબ.
Thank you.
વાહ, ફૂલ એસી.
દાદા, કેવું છે? આરામ કરો છો?
સો આ દાદાને લાભ મળ્યો છે અકસ્માત વાહન યોજનાનો, વાહન અકસ્માત યોજનાનો. આ ઓપરેશન આખું થઈ ગયું. આ એ જ લાભ મળ્યો છે ડૉક્ટર સાહેબ?
હા, બિલકુલ, ફક્ત દસ હજારમાં દાદાનું કર્યું છે.
દસ હજારમાં આખું ઓપરેશન થઈ ગયું.
દાદા, કેટલો કેમ દારૂ પીધો તો?
નહીં પીધો.
આવું નહીં પીધો.
ના, એટલે વળતા તરત બોન હતો
દાદા.
હા,
અને અહીંયા રિક્ષાવાળા ઠોકી પડી મારે.
રિક્ષાવાળાએ ઠોકી પાડી.
હા, બે બે રિક્ષા.
પણ લગાવી દો તમે દાદા.
ના, કશી નહીં, કશી નહીં.
થોડો થોડો.
ગુટો ગુટો તો હશે જ, ગુટો.
ના યાર,
હા, ગુટો હશે.
ગુટો ખરું પણ એટલો બધો નહીં, પણ રિક્ષાવાળો બીજા રિક્ષા ઠોકી ગયો.
હા ના, થોડોક હતો ને. હા, વધારે જ નહીં, થોડોક જ હતો. ના, એવું જ હોય તો.
એવું થયું? હા, ચારે ચાર આંગળા કપાઈ ગયા, અંગૂઠો. શું કરશો હવે?
જે થાય ખરું. પેલા જે થાય ખરું તો.
જે થાય ખરું. એમનો છોકરો દસ હજારમાં કર્યું આપણે.
તો ડૉક્ટર, ખાલી દસ હજારમાં આખું ઓપરેશન થઈ ગયું? બાકીનું બાકીનું સ્કીમ આખી પેલી સરકારની સત્તર હજાર બસો પચાસ.
ગરીબ ગરીબ પેશન્ટ છે, ગરીબ. એ સરકારે સત્તર હજાર આપશે, આપશે.
વાહ. સો એક લાઈવ ડેમો છે આ, જે આ યોજનાનો લાભ લેતો હોય એવું આ લાઈવ ડેમો છે. સો ચોક્કસ એ સ્કીમ છે, ચાલુ છે, જેનો લાભ મેક્સિમમ લોકોએ લેવો જોઈએ.
દાદા, કાલે રજા કરી દે હવે. હો, ગમે છે? સારું છે.
હો.